Welcome, પધારો પધારો. આધોઈ પાંજરાપોળમાં તમારું સ્વાગત છે. સરસ સરસ, વેરી ગુડ. આવો આવો આવો. વાહ ભાઈ વાહ.
ટોકરસિંહભાઈની મહેનત છે અને અમારા જેવા મુંબઈથી અહીંયા ખેંચી આવે છે.
અરે વાહ ભાઈ વાહ. અરે વાહ મારા વાલા, વાહ
અમે છોકરાઓ માટે ને બધા ગાયો અબોલા જીવ માટે અહીંયા આવ્યા છીએ.
વાહ ભાઈ વાહ, જય હો. ક્યા બાત હે, ક્યા બાત હે. અરે વાહ વાહ, ગાલા પરિવાર વાહ. કરો વર્કિંગ કરો, વર્કિંગ કમ કરો.
જે ઘણો તો ઇનામ લઈ જાય ઘણો
એ મોકી જુએ જજ કમ કીર કર્યો.
કરે એમ કે હાથ ધોઈ રાખજા,
વાહ ભાગશાળી વાહ, જય હો જય હો.
હાથ ધોઈને રાખજા, ઘણો કામ કરે એમ કે
હંસરાજભાઈ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. વાહ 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 વાહ.
ગૌશાળા, ગૌશાળાની આનંદ અલગ જ, ગૌશાળાનો આનંદ અલગ છે ભાઈ,
અરે ભાઈ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ.
જબરજસ્ત મજા આવી ગઈ.
વાહ આધોઈ પાંજરાપોળ,
સરસ સરસ, ખૂબ સરસ. જય હો.
જય હો જય હો. વાહ ભાગશાળી વાહ વાહ. હા હા હા, એ હવે કચ્છમાંથી બાર બારાથી થઈ હવે. જય હો. અરે વાહ ભાઈ વાહ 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 ભાઈ વાહ. અરે વાહ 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 વાહ, જય હો જય હો. અરે વાહ મારા વાલા, ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. વાહ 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 વાહ.
હા, હવે આ ઢગલો છે કરી નાખો.
અરે અત્રા બધા કામ કરે હોય તો ગાડી કરો ચલે, જરાક વાર મેં તો બધો ફેલાય વને. એ
Happy birthday.
ઘણા મેમ્બર આવે, મેમ્બર ઘણા બધા.
આજે આમનો બર્થડે છે.
અરે વાહ વાહ, અરે વાહ, વેરી ગુડ, હેપી બર્થડે. અરે સરસ સરસ સરસ.
અને કુદરતી હતી,
અરે વાહ મારા વાલા, વાહ,
કુદરતી પાણ હતી હોય.
સારો ને બર્થડે નો પીવો હતો.
જય હો.
જો જો મા જનતા જય હો.
વાહ વાહ, ખૂબ જ સરસ, ખૂબ જ સરસ, મોજે મોજ.
મુંબઈ વાળા જ કર્યા.
અરે ભાઈ ભાઈ, અરે વાહ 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 વાહ, ક્યાં બાત હે.
તમે વેનો, તમે અમેરિકન ભાઈ હા, એ ઘરે કામ ના કરતા, હાથે કરે.
ઓય હતે આનંદ की और જ હોય ભાઈ, હતે મજા की અલગ જ હે.
મજા આખી અલગ. એકદમ ઓલી બાજુ બી રાખતા જાઓ પાછળ.
વાહ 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 વાહ, જય હો જય હો જય હો.
એ મુંબઈ એ મુંબઈ એ આનંદ મુંબઈ માં ના મળતો. ગન્ના જો ઉન બાજુ ઉન બાજુ બી રખના જો પાછળ.
વાહ મંજુ વાહ, ક્યાં બાત હે.
જાઓ બે બે જણા થઈ બે દેરાણી જેઠાણી રહ્યો સામે.
અરે ભાઈ ભાઈ,
ગન્ના જો આગળ ગન્ના જો. જોડી એક સાથે વાત થઈ. મામા સાથે ફોટો પાડે કે ન
અરે મા, અરે વાહ વાહ બચ્ચા વાહ, જય હો.
આવી જાઓ, આવી જાઓ બેટા, તમે આગળ આવી જાઓ.
અરે વાહ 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 વાહ,
આ નીચે રાખ, આમ નીચે રાખ.
અરે મકાઈયા પત્તા કરો દેખાય છે ભાઈ ભાઈ, હરિયાળી. અરે ભાઈ ભાઈ, અને ઈ પાણી અંતરાજી ભવિષ્ય દાતા હે ભણ્યા.
એ ભવિષ્ય ના હતા.
હા,
અરે આવી જાઓ.
બસ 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 બસ, આવી જા. બસ નીચે રાખો.
બેટા તું
અરે વાહ ભાઈ વાહ, જય હો જય હો
ત્યાં ઉભી રે.
જય હો. અરે વાહ ભાઈ વાહ,
જય હો. ખૂબ મજા આવે છે, ખૂબ આનંદ થયો આજે.
અરે ભાઈ ભાઈ, ખૂબ સરસ, ખૂબ જ સરસ, જય હો.
આવો સારો અવસર. ઓ ગાયો
આવી મજા. અરે ભાઈ ભાઈ, જય હો જય હો.
મજા હતી અહીં.
છોકરી કે પેલા કે નહીં કે જોઈ.
ના ના, એ સતી વાત હે. એ બહુ
ભાઈ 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 ભાઈ, એ ભાઈ આયા, મજા આયા. અરે ભાઈ ખૂબ સરસ, ખૂબ જ સરસ, જય હો જય હો.
ભાઈ ભાઈ વાહ ગોમતી વાહ, ક્યા બાત હે, વાહ અંતા વાહ, ક્યા બાત હે, જય હો જય હો. અરે ભાઈ ભાઈ ના ના એ એ કમ એ છોરી માલ તો ઉપાડે હો, એ માલ તો ખેડો હાથ મેં. વાહ વાહ વાહ. હા તો પથ્થર ના આજો, બાજુ બાજુ પથ્થર ના આજો. હા ફે ફેંકો ફેંકો ફેંકો, બે ઉપાડો ફટાફટ, પથ્થર ના આજો ખાલી નજીક નજીક મેં, લંબો ના આવવાનો આવ્યો, લંબો ના આવવાનો આવ્યો. હા અત્યારે અત્યારે મેં નજીક નજીક મેં. વાહ ક્યા બાત ક્યા બાત, વાહ ભાગશાળી વાહ. હે ये ढूंढो पड़े। अरे भाई भाई क्या दिखती है, अरे सॉलिड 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 सॉलिड।
સતરા હઈ સતરા જોર में
મામા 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 આए ત્યાં હું જે છે મને હાથે.
हाँ वेलजी मामा कीअं आयो आनंद में आयो ने के मामी ने पोइ दे
હા
અરે વાહ મોટું વાહ, ક્યા બાત ક્યા બાત હે. હાય ભાઈ જય હો. આગળ દે ખબર આવી તું ઊભી રહી ભાઈ, તું ઊભી રહી તો પાછળ ગાય ઠકાયો નહીં. આજે રવિવાર ચૌદ ડિસેમ્બર શ્રી આધોઈ પાંજરાપોળની અંદર અબોલા પશુઓને નિરણ આપવા માટે
પંદર.
હા વાંધો
ઘણી સંખ્યાની અંદર આજે દાતાશ્રી પધાર્યા છે અને વિશેષની અંદર ગાલા પરિવાર એમના
જગ બોતેર
જખ બહુતેરા અને વિસલમાની મંદિરની પુનઃ પ્રતિષ્ઠા નિમિત્તે આજે એમની મોટી હાજરી છે. અને ઉમરસિંહ પાંચાના પરિવારના સભ્યોનો આજે ડિસેમ્બર એટલે વિશેષ મહિનો છે એમ મંજુબેન કહેતા હતા.
હા, અમારા માટે વિશેષ.
ઘણા ઘણા સભ્યના કોઈક ને કોઈક કારણ આની અંદર આવી જાય છે. અને એની અંદર અમારા ગોમતીબેન ચાંદસી જીવન ગડા અને અનિતાબેન એમની દીકરી, એમનું પણ આજે દાન છે. અને રજનીકાંત આંબાલાલ ગાલા એ પણ આજે આ નિરણની અંદર સંયુક્તની અંદર જોડાયા છે. અને એમની સાથે જીવરાજ પાંચા ગિંદરા એમનું પણ આજે નિરણ છે. તો આજે સરસ સરસ આ નિમિત્તે આપણે
જય જિનેન્દ્ર. આજનો દિવસ અમારા માટે ખૂબ મહત્વનો છે, કારણ કે આજે અમારા જગદાદા અને વિસલ માતાની પ્રતિષ્ઠાનો દિવસ છે. તે આજ સૌ અમે અહીંયા પધાર્યા છે, એટલે અમે આ યાદગારી દિવસ બનાવવા માંગતા હતા. અને અમે ટોકરસીભાઈનો, વેલજી મામાનો અને એમની ટીમનો બી ખૂબ ધન્યવાદ કરીએ છીએ કે આટલું સરસ કામ કરે છે અને બધું સેવા બી સારી આપે છે. અમારા સૌની એક વિનંતી છે કે આપ સૌ આધોઈ પાંજરાપોળ આવો, જે નાના છોકરાઓને, મોટા વડીલોને અને અમારી જેવા ઉંમરવાળાઓ બી અહીંયા જોવો કે અહીંયા જીવદયા કરવું એ કેટલું સરસ કામ છે. કારણ કે આ અબોલ્યા જીવને ધર્મ કરવો એ સૌથી શ્રેષ્ઠ ધર્મ છે, એનાથી વિશેષ કોઈ ધર્મ નથી. બસ, અને આપ સૌ અહીંયા આધોઈ પાંજરાપોળની મુલાકાત લો અને અહીંયાનું માહોલ જોવો, તમારું આપોઆપ મન થઈ જશે. અને વિનંતી છે, તમારા ઘરે સારા પ્રસંગ હોય તો આ આધોઈ પાંજરાપોળને જીવદયા કરવાનો ભૂલતા નહીં, કારણ કે આનાથી જ આપણું બધું કામ આગળ વધે છે. અને આપ સૌને ફરીથી હું કહું છું કે અહીંયા આવો અને જોવો અને તમને ખૂબ મજા આવશે અને નાના છોકરાઓને બધાને લેતા આવો. બસ. અને અમારા આજના દિવસ એટલે યાદગાર છે કે મારા નાના નણંદ રીટા વેલજી ડાયાસાનો જન્મદિવસ છે. મારું સાસુ સસરાને બી ચોપન પૂરા થઈને પંચાવન વર્ષ બેઠો અને અમારા બી લગ્નની સત્યાવીસ વર્ષમાં બેસે છે, એ નિમિત્તે અમને આજનો દિવસ મળ્યો, એટલે અમે આ ટોકરસીભાઈ વેલજી મામાનો બી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આપ સૌ અહીંયા મુલાકાત લો અને જીવ જવા જ્યારે બી તમારા ઘરે સારો પ્રસંગ હોય તો આપ જીવદયા કરવાનો ભૂલતા નહીં અને જરૂરથી એકવાર વિચારજો અને મુંબઈથી બધા આની મુલાકાત લો. જય જિનેન્દ્ર. આ જોવો, અમે અહીંયા જીવદયા કરી અને અમારા નસીબ જોવો કે અમારા જે પ્રતિષ્ઠા છે વિસલ માતા જગદાદાની, ત્યાં અમે લકી ડ્રોમાં ધજાનો ચડાવો મળ્યો, એનો અમને ખૂબ ખૂબ આનંદ છે. અને આ શેના માટે અમને લાગ્યું કે અમે જીવદયાનો કરીને અહીંયા પુણ્ય કમાવ્યું, એ અમને લાભ મળ્યો. એ તેથી અમે આ માટે કહીએ છીએ કે આવો સૌનું શ્રેષ્ઠ કામ થશે અને સરસ કામ થશે. અને હાજર હાજર છે આપણા બધા ભગવાનો, એમને બી ક્યારે તમે ભૂલતા નહીં. બસ, ધન્યવાદ. વિસલા માત કી જય, જખબો તેરા મરેવ કી જય, દાદા કી જય.
આજે આજનો દિવસ જગદાદાની અને વિસલ માતાની જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે એ નિમિત્તે હંસરાજભાઈ ઉમરસિંહ પાંચાનો પરિવાર ગાલાનો, એ જેમણે નિરાણ કરવા માટે આજે ફૂલ લોરી, એમાં ચાર પાંચ દાતા બીજા છે, એ રીતે આવતા રહે છે. અને જે આજે આટલા બધા દાતાઓ જે આવ્યા છે એનો મને આનંદ છે. આનંદ એટલા માટે છે કે સપરિવાર આવ્યા છે અને નાના નાના ભૂલકાઓને સાથે લાવ્યા છે, તો એ લોકો જે વાતાવરણ જોશે એના થકી કાયમ માટે એમના દિલની અંદર જીવદયા ઉપર એટલું પ્રેમ આવશે કે ભવિષ્યમાં આ લોકો આપણાથી પણ વિશેષ જીવદયામાં કામ કરશે. આવા શિક્ષણ અપાવવા માટે વડીલોએ બધાએ પોતપોતાના બાળકો સાથે લઈને આધોઈ પાંજરાપોળની મુલાકાત એક વખત રાખજો અને તમારા હાથે તમે નિરાણ કરજો, એ જોઈને છોકરાઓને પ્રેરણા થશે. તો આ કામ કરવા જેવું છે. અને જ્યારે પણ તમે આધોઈના કોઈ પણ વાસી ભાઈઓ અહીંયા આવો ત્યારે જરૂર સાથે ફેમિલીને લઈ આવજો, એનો આનંદ તમને પોતાને લાગશે. અને હમણાં આપણું નવા પાંજરાપોળનું કામ પણ ફૂલ જોશમાં ચાલુ છે, લગભગ બારેક મહિનામાં સંપૂર્ણ થશે. એના પછી તો ઓટોમેટિક આપણા ગામવાસી જોડશે, એમાં કોઈ બેમત નથી. અને આવું જ કામ કાયમ માટે કરતા રહે. પ્રભુ આ દાતાઓને એટલું બધું શક્તિ આપે બધી રીતે કે કાયમ માટે અહીંયા આવતા રહે એ જ.
ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રી પરિવારો, આપનું દાન બહુ સરસ. આધોઈ પાંજરાપોળના ટ્રસ્ટ વતીથી ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હો, જય હો.
વીડિયો ફિલ્મ જ
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. અરે વાહ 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 વાહ, જય હો.
એ સારો છે. એક દૂજે કે હવે અનકે મેરા અહીંયા આવ આવ હિચકડિયા તે છે સાઈડ में.
વાહ ભાઈ વાહ, વાહ મંજુ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. થોડાક ઈમાનદારીથી બી હિંચકા ઉના તો કે વાંધો નહીં છે, પ્રોબ્લેમ ના છે.
એટલે ઈમાનદારીથી છે.
સરસ સરસ, વેરી ગુડ વેરી ગુડ.
જબર જબરજસ્ત ચાલુ.
ચલો છોરો આચો બોલ
હવે.
અરે વાહ ભાઈ વાહ, ક્યા બાત ક્યા બાત હે,
બોલો બોલો કંઈક બોલો.
વાહ ભાઈ વાહ, જય હો.
પહેલાના દિવસ યાદ આવી ગયા.
નાનપણ યાદ આવ્યું.
યસ, મજબૂત તો પણ હવે એક સાઈડ હલ્યો ડોલ્યો. અરે ભાભી આવી જાઓ, આપણે તો જોડી છે ઉપર જવા વાળા.
કઈ કરવા આવ્યો ને? અરે વાહ, ક્યા બાત હે.
હા, ભાભી હિંચકા રાખે, નણંદ સાઈડ કે.
સરસ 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 સરસ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ, જય હો.
જય હો, જય હો. પુરાની યાદેં
પુરાની યાદ હે.
कितने सालों बाद लौट आई.
વાહ ભાઈ વાહ, વાહ વાહ, ક્યા બાત હે. અરે ભાઈ ભાઈ, જય હો.
ચલો પાણી ગાડી બી અચે વઈ. દાદા કે વેરે તું છે કે આવું ના પાડેલા થોડી હલે યાર. વાહ ભાઈ વાહ ભાઈ વાહ, જય હો જય હો, બઢિયા બઢિયા. ચાલો.